સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વર જીનવાલા સ્કૂલ નજીક ઉભા કરાયેલા લારી ગલ્લા દૂર કરતા દબાણકારો માં ફફડાટ જોવા મળ્યો અંકલેશ્વર નગરપાલિકાની દબાણ શાખા દ્વારા જીનવાલા સ્કૂલ ના ગેટ પાસે ગેરકાયદેસર ઉભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની ઈએન જીનવાલા સ્કૂલના ગેટ પાસેથી લારી કલ્લાના ગેરકાયદેસર દબાણને પગલે નવા ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું તેમાં હાલ તો જીનવાલા સ્કૂલથી ઈરામણને જોડતો મુખ્ય માર્ગ તો રોડની કામગીરીને લઈને બંધ કરવામાં આવ્યો છે છતાંય ટ્રાફિક જામની સમસ્યાઓ વધી હોય જેના પગલે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે આંગેની અદ્રક ફરિયાદ નગર સેવા સદનને મળતા નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણ હતાઓ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું જેના પગલે કરતાઓમાં ફફડાટ ફેલાયો હતો જે લારી ગલ્લાઓએ જાતે દબાણ હટાવ્યા ન હતા એમના લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે નગર સેવા સદન દ્વારા સમયાંતરે દબાણ હતાઓ ઝુંબેશ તો હાથ ધરવામાં આવે જ છે પરંતુ સ્થિતિ ફરીથી જેસી કે તેસી થઈ જાય છે અને ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે રિપોર્ટ અંકલેશ્વર આજ રોજ જીનવાલા રોજવાલા ગેટ ગેટની પાસે લારી નું દબાણ થયેલું હતું જે ટ્રાફિકને અર્ચન રૂપ થતું અને આ ગલ્લાઓને તાત્કાલિક આજે હટાવવાની કામગીરી કરેલી છે એ લોકો હટાવે છે જો એક કલાકની અંદર એ લોકો કેબિનો નહીં ભરી જાય તો અમે નગરપાલિકા દ્વારા આ કેબિનોને ડિટેન કરી દઈશ અને ભારી દંડ ભરીને એમની સામે અયોગ્ય કાર્યવાહી કરીશ